આગામી નીકળતી રથયાત્રાને લઈને ભાવનગરમાં આજરોજ મિટિંગ યોજવામાં આવી હતી. ખાખી ફાઉન્ડેશન દ્વારા આજરોજ મિટિંગ યોજી હતી. તેમાં ઉપસ્થિત સિંઘલ સાહેબ, ઠાકર સાહેબ સાયબર ક્રાઇમને કઈ રીતે રોકવો તેની માહિતી આપી હતી. આગામી નીકળતી રથયાત્રાને લઈને ચુસ્ત બંદોબસ્તની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે.
કે અરાઉન્ડ 850 ખાખી પોથીના આપણા બ્રિગેડના જવાનો જોડે કામ કરવાના છે. તો ખાસ આ પ્રસંગે એટલું કહેવાનું કે જે જે યુવાન જવાનો પોલીસ જોડે રહેવાના છે, એમણે રથયાત્રામાં ભાગ લેનારા જે અરાઉન્ડ 50 to 70 thousand શ્રદ્ધાળુઓ છે, એમાં કોઈ અસામાજિક તત્વ ના પ્રવેશે અને અગર આવું કોઈ આપણા ધ્યાનમાં આવે તો તરત અને તરત જે તે સંબંધિત પોઈન્ટ ઉપર જે પોલીસ જવાનો ફરજ બજાવે છે એમનું ધ્યાન દોરવાનું. વધુમાં રથયાત્રા જ્યારે પ્રગતિમાન હોય છે આટલા લાંબા સમય માટે, તો દરેકે દરેક શ્રદ્ધાળુઓમાં એક અનેરો ઉત્સાહ હોય છે, આખું વાતાવરણ જોશભર્યું હોય છે. તો આવા વાતાવરણમાં વાતચીતમાંથી નાની વાત મોટી બનવી બહુ સ્વાભાવિક છે. તો આપણા પક્ષે એવી કોઈ કામગીરી ના થાય કે જેનાથી વાતાવરણ ઓર ગરમાઈ જાય. ખાખી પોથીનો આપણો જે ટી શર્ટનો રંગ બ્લુ છે, એ ઠંડક દેખાડે છે. તો આવી જ રીતના એ વાતાવરણમાં આપણે કામગીરી કરીશું. અને મને સમાચાર
સાહેબે જે વાત કરી કે ખાખી પોથીના જવાનો, જવાનો કહીએ છીએ એટલે અમે પોતાના જ ગણીએ છીએ. ખાખી પોથી એટલે પોલીસની પોથી, પોલીસના જવાનો. સાહેબે જેમ વાત કરી એમ જાનના જોખમે જે કામ કર્યું છે એને અમે અહીંથી બિરદાવીએ છીએ. એના માટે એક તાલીઓથી ગડગડાટથી ગડગડાટ. આપણા જે ગૌતમભાઈ જે છે એ આવા પ્રોગ્રામ રાખી અને એક જે મનોબળ જે છે આપણું મજબૂત મનોબળ કરે છે. આપણે સેવા કરીએ છીએ, પણ અધિકારી જે અહીંયા સ્ટેજ ઉપર આવીને એક વખત એમ કહે કે નહીં ભાઈ, આપને અચ્છા કામ કિયા હૈ, વેરી ગુડ, આપણો થાક ઉતરી જાય. તો આજે જે જૂના ડીવાયએસપી સાહેબ છે આપણી સાથે અહીંયા ભાવનગરમાં, એણે તો પોતાની નજરે તમને કામ કરતા જોયેલા છે, તો મને બી એ આજે વાત જાણી અને ગર્વ.
તરીકે હતો, એને ખભે ખભા મિલાવીને કામ કર્યા છે અને જીવના જોખમે કામ કર્યા છે બધાએ, કેમ કે એ સમયે માણસો અંદર રહેવા બંધાયેલા હતા, માટે આપણી સાથે શિફ્ટ વાઇઝ એમણે કામ કર્યા છે. એટલે કામ કરવામાં કોઈ જગ્યા ઉપર એમણે ક્યાંય કચાશ નથી રાખી અને આ રથયાત્રા દરમિયાન આપની સાથે એવી રીતે જ કામ કરશે આપણી ભાવનગરની ટીમ સાથે, એવો તો મને પૂરો વિશ્વાસ છે. ખાસ કરીને.